rava dhokla રેડી છે.
તો ખાવા માટે તું પણ રેડી છે?
Yes, ready to eat. ચાલો, આપણે શું કરવા જઈએ છે?
આપણે લીમડી અને મરચી ઉતારવા જઈએ છે તાજે તાજી વાડીમાંથી.
ઓકે, ચાલો આપણી વાડીએ. બળતણ આજના તૈયાર છે. આપણી વાડીમાં જઈએ છીએ આપણે. ચાલો.
ચાલો આપણે લીમડી અને મરચી લેતા આવીએ, શોર્ટકટ અપનાવીએ.
શોર્ટકટ લાઈફમાં અપનાવાય નહીં, જો કે આ બેણે આજ અપનાવી લીધું.
આ સાઈડમાં મોટી છે.
લીમડીનો વારો ફાઇનલી આજ આવી ગયો પાછો.
2 કિલો ઇનફ છે?
હા, બસ ઇનફ, લઈ લે.
સ્મેલ સારી આવે છે. તો આપણી પાસે આ લીલે લીલી મરચી છે, તાજે તાજી. 2 and 3 બધી આવી ગઈ છે. તો આપણે લીમડી અને મરચી આવી ગઈ છે.
મરચી, લાલ મરચી સી.
તો આજની રેસીપી છે instant rava dhokla.
ઇન્સ્ટન્ટ.
આ કટેવાળાથી છુટકારો માટે કઈ વસ્તુ છે એકતા, જે આપણે લેવાની ભૂલાય છે?
નો, શું ભૂલાય છે? હા, માટીનું વાસણ આપણે થોડા દિવસમાં લઈ આવશું.
માટીનું વાસણ
એ સર્ચ કરવું પડશે ક્યાં વધારે સારું મળે છે.
થઈ જઈશું. કટાળો ડન છે.
ડન છે. ચાલો, હવે આપણે છે ને, હવે
બેન, તમે આ ક્યાંથી લાવ્યા દહીં?
આ દહીં આપણે સામે ડેરીએથી લાવ્યા છીએ, ખાટું દહીં. પાણી એડ કરીએ. કન્સિસ્ટન્સી આપણે જોઈ લઈએ પહેલાં મિક્સ કરીને.
તો એકતા, તને આ રેસીપી કોણે શીખવાડી છે?
આ રેસીપી મારી બાળપણની ફેવરિટ છે. અમે સ્કૂલે જતા ને તો મારી મમ્મી મને ને મારા ભાઈને લંચમાં બનાવી દેતી, મતલબ બ્રેક, સોરી, હા, લંચ બોક્સમાં જ બનાવી દેતી.
હમ હમ હમ
તો અત્યારના મને ફેવરિટ છે. અને અહીંયા આવીને પછી વિશાલને મેં એક ધારા 2 અઠવાડિયા સુધી સવારમાં રોજ બનાવી દીધા હતા. એને આ બહુ જ ભાવે, મને સેમ બહુ જ ભાવે છે.
આજે આપણે નવું બર્તન લઈ આવ્યા છીએ. મીઠું 1 ચમચી.
સ્વાદ પ્રમાણે.
વાતાવરણ જો કેટલું મસ્ત થઈ ગયું છે. તો હવે જો આમાં 20 મિનિટ થઈ ગઈ છે અને આથો આવી ગયો છે. જો કન્સિસ્ટન્સી.
તને એમ નથી લાગતું કે આપણે થોડુંક એને હજી પાણી નાખવું જોઈએ?
ના, આમાં પાણીની જરૂર નથી.
તો આટલું ઠીક હોય.
આમાં છે ને આપણે ઈનો અને કાં તો સોડા ખાવાના
ઈનો. ઓકે,
અડધી ચમચી જેટલા, અડધી ચમચીથી ઓછા નાખશું થોડાક. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણું થોડુંક એના ઉપર પાણી નાખી દઈએ. કટ કર.
નમક ડાલી દીધું છે આની અંદર?
યસ, પહેલાં જ ન નાખવું આપણે.
હા,
જો આ કન્સિસ્ટન્સી આવી રાખવાની, બરાબર?
ઓકે. ઓઇલથી આપણે ડીશને ગ્રીસ કરી લીધી છે.
હા, અને હવે આમાં બેટર નાખી દઈએ. જો આપણું બેટર જો ફૂલી ગયું.
જોઉં છું હો. હા, જોયું.
<laughs> હવે આને આમાં નાખી દઈએ.
ઓકે.
હવે આની ઉપર આપણે જે મરી મેં તને કીધું હતું ને માપે નાખવાનું, કારણ કે આની ઉપર નાખવાની બહુ સરસ લાગે. પ્લસ હજી આની ઉપર આપણે લાલ મરચી પાવડર, નાખશું થોડું. આનો સ્વાદ છે ને બહુ મસ્ત. પવન જો એક બાજુ છે, બધું એક બાજુ જાય છે.
તો સારું ને તારે.
વાવ,
જોયું, આ ઘાસ આપણું કેટલું ફટાફટ થઈ ગયું.
યસ. ઊભી રહે, તને આપું.
આપણે એમાં પાણી નાખી દઈએ લોયામાં.
હા, નાખી દે ફટાફટ. આ છે ને બહુ પેલું કરશે.
ને એકતા
હા, ઊંધી.
ભૂલાઈ ગયું.
હા, બસ
દઈએ.
મૂકી દે અને એને ઢાંકી દઈએ.
ઓકે, મૂકી દઈએ.
હવે આને છે ને અરાઉન્ડ 10 મિનિટ સુધી મીડિયમ તાપ પર આપણે બફાવા દઈશું. ને ગ્રીસ કરી લઈએ
હા, પહેલી ડીશ ચડે છે ત્યાં સુધીમાં આપણે બીજી ડીશ રેડી કરી લઈએ છીએ.
ત્યાં સુધીમાં બીજી તૈયાર રાખી.
આ રવા ઢોકળા કોણ કોણ ખાવાનું છે એકતા?
આપણે બધા જ ખાઈશું. એક તો સાહેબ આપણા રવા ઢોકળા ખાવા માટે ઓફિસે નથી ગયા, આજ ઘરેથી કામ કરે છે.
રવા ઢોકળા ખાવા માટે નથી ગયા?
એટલે તડકો વધારે હતો અને મેં રવા ઢોકળાની સ્કીમ આપી દીધી એમ.
હા,
ચેક કરી લઈએ આપણે થયા છે કે નહીં.
યસ, ચેક કર દો.
લાવ તો જોવાય, ચાકુ મસ્ત બહાર આવે છે એવું ને એવું તો થઈ ગયા છે, લઈ લે.
હા, થઈ ગયા છે.
બસ આ નીચે મૂકજે
ઓલરાઈટ, ઢોકળા બનીને બહાર આવી ગયા છે ચૂલા પરથી. તો આપણે એને થોડાક ઠરવા દઈને પછી કટિંગ કરી લેશું
અને પછી એનો વઘાર કરીશું.
અને પછી જ્યારે બધા બની જાય ને ત્યારે એક સાથે તેનો વઘાર કરી દઈશું.
એ જો સ્પોન્જી કેવા થયા છે આપણે જોઈ લઈએ.
એક ઢોકળું બહાર કાઢીને આપણે ચેક કરશું. સ્પોન્જી તો થયા લાગે છે, રેડી છે.
જોજે ગરમ હશે. બસ હવે બીજી ડીશ છે ને એ પણ આપણે મૂકી દઈએ.
બીજી ડીશને પણ આપણે સ્ક્વેર શક્કરપારા બનાવી નાખીએ.
આજે બહુ મસ્ત તાપ થયો છે, આ ઢોકળા જલ્દી થઈ જશે.
આજનો તાપ સારો છે.
ઓકે, જય શ્રી કૃષ્ણ. ભગવાનની આરતીનો ટાઈમ થઈ ગયો છે આપણે.
સંધ્યા ટાઈમ થઈ ગઈ છે જ્યારે આપણે રવા ઢોકળા બનાવી રહ્યા છે ત્યારે.
હા, ચાલો, આપણી બીજી ડીશ પણ તૈયાર છે. ચેક કરી લઈએ હવે આપણી ત્રીજી ડીશ થઈ ગઈ છે કે નહીં. ધીમે હો, ચાકુ નાખીને જોજો. આપણે વઘાર કરશું તો બધાને છે ને કાથરોટમાં કાઢી લઈએ. ઓકે, બંધ કરી દો. થોડું તેલ નાખી દઈએ.
ચાલો, આપણે વઘારી નાખીએ છીએ ઢોકળાને.
તો હવે આમાં છે ને આપણે વઘાર માટે રાઈ નાખશું.
આગ ફૂલ થઈ ગઈ જો.
હા, હવે એમાં આપણે તલ નાખી દઈએ. એ પછી આપણે જે લીમડી લાવ્યા હતા એ નાખી દઈએ.
લીમડી. મરચામાં કટ કરી દીધા છે.
અને આ મરચી જે આપણે પાછળથી લાવ્યા હતા.
તેલ જરાક ઉડે છે તો લોકો જરાક પાછળ રહેજો. હા,
તો આપણો વઘાર છે ને એકદમ રેડી છે.
રેડી છે,
મરચી થોડીક તળાઈ જાય ને આમાં, એટલે આપણે આને નાખી દઈએ.
તળાઈ ગઈ છે ઓલમોસ્ટ. એકતા તળાઈ ગઈ છે.
હવે આ બધો વઘાર છે ને આપણે આમાં નાખી દઈએ.
અમેઝિંગ ઢોકળા.
આપણા ઢોકળા તૈયાર છે.
તો થઈ ગયા અમેઝિંગ ઢોકળા.
તો હવે આપણા rava dhokla રેડી છે.
તો ખાવા માટે તું પણ રેડી છે?
Yes, ready to eat.